બોટાદમાં ભાજપે વેપાર ઉદ્યોગલક્ષી લાભોની ચર્ચા માટે કેન્દ્રીય બજેટ પર વેપારી સંવાદ કાર્યક્રમ યોજ્યો. બોટાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી, ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટના વેપાર ઉદ્યોગલક્ષી લાભો અંગે વેપારી અને ઉદ્યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્રીય બજેટમાં વેપાર અને ઉદ્યોગોને મજબૂત બનાવવા માટે લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણયોની માહિતી વેપારીઓ સુધી પહોંચાડવાનો હતો. આ સંવાદ કાર્યક્રમમાં વેપાર ધંધા અને ઉદ્યોગોના વિકાસ માટે બજેટમાં કરવામાં આવેલી જોગવાઈઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નવી ઉદ્યોગ સ્થાપનાને પ્રોત્સાહન આપવા અને વધુમાં વધુ રોજગારીની તકો ઊભી કરવા જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આગેવાનોએ જણાવ્યું હતું કે બજેટ દ્વારા વેપારોદ્યોગ ક્ષેત્રને મજબૂત બનાવી આર્થિક વિકાસને વેગ આપવા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ભાવનગર શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રાજીવ પંડ્યા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, એપીએમસી ચેરમેન મનહરભાઈ માત્રિયા, મહામંત્રી વનરાજભાઈ ડાભી, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ ભીખુભા વાઘેલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ધીરુભાઈ ગઢવી અને જિગ્નેશભાઈ બોરિયા સહિત ભાજપના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોએ વેપારીઓને બજેટના લાભો વિશે વિગતવાર માહિતી આપી અને સરકારના વેપારલક્ષી દ્રષ્ટિકોણ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ડોક્ટર રાજીવ સુરેશચંદ્ર પંડ્યા, ભાવનગર ભારતીય જનતા પાર્ટી પૂર્વ પ્રમુખ.
આજે વેપારી અને ઉદ્યોગકારોનો સંવાદનો કાર્યક્રમ, બજેટને લઈ શું કહેશો?
પહેલી ફેબ્રુઆરીએ ભારતના ફાઇનાન્સ મિનિસ્ટર આદરણીય નિર્મલા સીતારામનજીએ જે બજેટ રજૂ કર્યું છે, એ બજેટ એ બે હજાર સુડતાલીસમાં જ્યારે આઝાદીને સો વર્ષ થવાના છે અને જે વિકસિત ભારત થઈ જવાની કલ્પના છે, એ વિકસિત ભારતનો પાથવે, રોડ મેપ તૈયાર કરનારું બજેટ છે. આ બજેટમાં મુખ્યત્વે યુવા, લઘુ ઉદ્યોગો, કૃષિ અને મહિલા, આ ચાર સ્તંભોને મજબૂત કરવા માટે નરેન્દ્રભાઈ અને એમની સરકાર અને એમના વિભાગોએ એક સુંદર મજાનું બજેટ તૈયાર કરીને આપણને વિકસિત ભારત બનવા પ્રત્યેનો એક રોડમેપ તૈયાર કરી આપ્યો છે. એ બાબતે આજે બોટાદના પ્રબુદ્ધ નાગરિકો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ સાથે સંવાદ થાય, બજેટની ભાવના અને બજેટની સંવેદના એમના સુધી પહોંચે અને એમનો પણ સહયોગ મળે. એક નાગરિક કર્તવ્ય તરીકે દેશ માટે જીવવા માટે જે નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની સંકલ્પના ફળીભૂત કરવા માટે લોકો પણ અમારી સાથે જોડાય, લોકો સમજે, ભાવનાને સમજે અને એ પ્રકારે વર્તે એ માટે આજે સંવાદ યોજ્યો હતો અને આજે બધાની વચ્ચે એક સુંદર મજાના વાતાવરણમાં આ કાર્યક્રમ અમે યોજ્યો.
વેપારી અને ઉદ્યોગકારોને બજેટમાં કેવા પ્રકારનો ફાયદો થાય, બજેટમાં શું ઉલ્લેખ છે એમના માટે?
વેપારીઓને ખાસ કરીને એમએસએમઈ, જે અત્યારે ભારતનો આત્મા કહી શકાય, લઘુ ઉદ્યોગો, એની માટે સરકારે દસ હજાર કરોડથી વધારે પ્રાવધાન કર્યું છે અને ખાસ ભાવનગર બોટાદને કહી શકાય એ માટે કન્ટેનર એ ઉદ્યોગ ચીનને કોમ્પિટ કરવા માટે અહીંયા ખાસ તકો છે. એ બાબતે મારે વાત કરવાની થઈ અને એ બાબતે લોકોને પણ પ્રવૃત્ત અને પ્રોત્સાહન કરવા માટે મારે વાત થઈ.
ઇન્કમ ટેક્સના સ્લેબને લઈને કેટલો ફાયદો મળે છે?
આ વખતે આ બજેટ મેં કહ્યું એમ બે હજાર સુડતાલીસનો રોડ મેપ છે. ગયા વર્ષે બાર લાખની જે ઇન્કમ ટેક્સનો સ્લેબ આપ્યો હતો એને જાળવી રાખ્યો છે, પણ આમાં આઈટીઆરમાં જે આઈટીઆર ભરવામાં અને ક્યાંક સજાનું પ્રાવધાન હતું એને દંડમાં પરિવર્તિત કર્યું છે. આવી રીતે આઈટીઆરમાં અને કરદાતાઓને રાહત આપી છે.
ઓકે.